આપણે ત્યાં કોઈ પણ ધાર્મિક કાર્ય કે ગમે તે કાર્ય હોય, અથવા પહેલાંના સમયમાં આપણા વડવાઓ જ્યારે કંઈ નહોતું પણ ગૌમૂત્ર લઈને ઘરમાં ચાટતા હતા. શું કામ? તો ગૌમૂત્રનો ઘરમાં છંટકાવ થાય એટલે એમાંથી પ્રોપેલિન ઓક્સાઇડ નામનું તત્વ છૂટું પડે છે અને સાથે સાથે ઇથિલિન ઓક્સાઇડ તત્વ નીકળે છે. ઇથિલિન ઓક્સાઇડનું કામ છે સ્ટરીલાઇઝેશન કરવાનું કામ, સેનિટાઇઝેશન કરવાનું કામ છે. માટે આપણું ઘર સેનિટાઈઝ થતું હતું. આ તો કોરોના આવ્યો એટલે બધાને મગજમાં સેનિટાઈઝ શબ્દ આવ્યો. આપણા ઋષિઓએ પહેલેથી આપેલો છે. કોરોનાના સમયની અંદર મેં ગૌમૂત્રથી ઘાસ કરેલા છે, આમ સાફ ઉત્તમ સેનિટાઇઝેશનનું કામ છે. કારણ કે ઇથિલિન ઓક્સાઇડ મોટા મોટા ડોક્ટરો પોતાના ઓપરેશન થિયેટરના સાધનોને જીવાત મુક્ત કરવા માટે ઇથિલિન ઓક્સાઇડ વાપરે છે. તો ઇથિલિન ઓક્સાઇડ ધન્વંતરી દેવતાએ ગૌમૂત્રમાં આપ્યું. તમે જુઓ તો ખરા, ગૌમૂત્રનો છંટકાવ થાય એમાંથી પ્રોપેલિન ઓક્સાઇડ નીકળે. પ્રોપેલિન ઓક્સાઇડ હવામાં ભળે, હવામાં જઈને ઉપર જાય અને વાદળો બંધાય. કૃત્રિમ વરસાદ કરવા માટે વૈજ્ઞાનિકો પ્રોપેલિન ઓક્સાઇડનો ઉપયોગ કરે છે. તો અહીં ભગવાને ગૌમૂત્રમાં પ્રોપેલિન ઓક્સાઇડ આપ્યું છે. ઘરે ઘરે ગૌમૂત્રના છંટકાવ થતા હતા. પરિણામ સ્વરૂપે ઋતુના જે પરિભ્રમણો હતા, ઋતુ એકબીજાની જે બેલેન્સ થતી હતી એ બહુ સુવ્યવસ્થિત થતી હતી. ધાર્મિક કાર્યની અંદર ગૌમૂત્ર વાપરવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ધાર્મિક કાર્યમાં અનેક લોકો આપણે ઘરે આવ્યા હોય, કોઈ રોગ લઈને આવ્યું હોય, કોઈને નાની મોટી બીમારી હોય, તો એના જીવાણુઓ આપણા સારા પ્રસંગમાં એકબીજાને ન લાગી જાય એટલા માટે ગૌમૂત્રનો છંટકાવ થતો હતો. અને સાથે સાથે આશોપાલનનું તોરણ બાંધવાનું હતું. શું કામ આશોપાલનનું? ગુલાબના હાર બાંધ્યા હોત તો શું વાંધો હતો? આંબાના પાનનું તોરણ બાંધવાનું, એના કરતા તો બીજા કેટલી વનસ્પતિના પર્ણો સારા છે, સુશોભન વધે એવા છે, તો એ કેમ નહીં? તો આશોપાલવના પર્ણો છોડ ઉપરથી તોડવામાં આવે પછી 24 કલાક સુધી ઓક્સિજન આપે છે, એટલા માટે તોરણે બાંધવાના છે. આપણે ત્યાં ઘરે મહેમાનોની સંખ્યા વધારે હોય, રૂમની અંદર તમે આશોપાલવનું તોરણ બાંધો, ઓક્સિજન મળે. મહેમાનોની સંખ્યા વધારે હોવાથી ઓક્સિજનની ઉણપ રહે નહીં, એટલા માટે ઋષિમુનિએ તોરણ બાંધવાનું કહ્યું. આંબાના પાન પણ એટલા માટે છે. આંબાના પાનનો ઉપયોગ તમે કરશો એટલે એમાંથી જીવાણુને મારવાનો વાયુ છૂટો પડે છે, એ પણ સ્ટરીલાઇઝેશનનું કામ કરે છે. તો આપણી તમામ ધાર્મિક વિધિ વિધાનમાં વિજ્ઞાન સમાયેલું છે. એ આપણે બાકીના 5 દિવસમાં બધું સમજવાનું છે.
હવે અહીં 3500 વર્ષ પહેલા મહર્ષિ વાગ્ભટ એવું કહ્યું કે ગૌમૂત્ર એ મૂત્ર નથી પણ અમૃત છે, એવો શબ્દ આપ્યો એને. અને આ વાતને સાબિત કરવા માટે આપણા આયુર્વેદે 148 પ્રકારના માનવ શરીરના રોગ ઉપર પ્રયોગ કર્યો અને 148 રોગ ગૌમૂત્રથી નાબૂદ થઈ ગયા. Central Drug Research Institute Bharat સરકારની ખૂબ મોટી સંસ્થા છે. એમણે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને સાથે રાખી અનેક ગૌમૂત્રના સેમ્પલો લીધા અને સેમ્પલોના અંતે એમ કહ્યું કે શરીરના તમામ રોગને નાબૂદ કરવા માટે ગૌમૂત્ર કાફી છે. કોઈ સામાન્ય નહીં, મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ કહ્યું, મોટી સંસ્થાએ કહ્યું, વિદ્વાન લોકો જ્યાં બેસે, સાયન્ટિસ્ટો બેસે, એના પરિણામો છે બધા, કોઈ સામાન્ય વ્યક્તિના નથી. તો અનેક સંશોધનના અંતે વૈજ્ઞાનિકોએ એક શબ્દ આપ્યો કે ગાય છે એ દૂધ માટે નહીં પણ ગૌમૂત્ર માટે પાળવી જોઈએ. વિચાર કરો, દૂધ કરતા ગૌમૂત્રનો મહિમા વધારે ગયો.